તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હો. તો આજે આપણે જવાનું છે દવા છાંટવા. ડોલ લઈ લીધી, હજી એક મારા દાદા છે એ છાંટવા આવ્યા છે. તો એ જાય અહીં કુંડીએ. હવે ફૂગની ને ટીપની દવા છાંટવાની છે. ચાલો છાંટવાનું શરૂ કરી દઈએ. પંપ છાંટી દીધો આપણે એક. મારા દાદા છાંટે છે હવે. બે પંપ આમથી સેટ અહીંયા થઈ ગયા. તો જાય બીજો પંપ ભરવા. પછી હવે ચાલુ કરી દઈએ, બતાડીએ, પછી મળીએ. પંપ મૂકી દે. તો જોઈ લો, ભરીએ. કોન્ટા પ્લસ ટોટલ કંટ્રોલ છાંટીએ છે. ચા બનાવવા બેઠા છે અત્યારે આપણે. ટોપડી, દૂધ, ચા મોરસ. 10 વાગી જાય, ચાનું ટાણું થઈ ગયું છે. તો 12:30 થઈ ગયા. હવે ટિફિનને બેઠા છે. નવ પંપ સેટા, નવ પંપ. મોટું થઈ ઊંઘીએ જાય. તો મળીએ બપોર પછી. ચાલો, સાથે. ચા પીવી હોય તો આવી જજો. હાલો બધાય. નાખ. બ બ બસ. એને સામે ઓલા ખૂણે મૂકી દો, બાસ્કુ જીરો ઓલા હેઠે દબાયેલું, એ ઢાંકી દેવા. તો ચા પીવી હોય તો આવી જજો. માલ છૂટવાનું ટાણું થઈ ગયું, 2:45 થઈ ગયા. દવા છાંટે છે. તો મળીએ પછી ઘડીક રહીને. તો ઢોર લઈને હાલતા થઈ ગયા આપણે. હાર્દિકભાઈ પહેલાં વહેલા આવ્યા આપણા વ્લોગમાં, એને નવલા જ છે. આને હાલું જ જવું.
તો હવે સાહેબ ઢોર ચરવા આપણે નીણ વાટવાની છે. તો હાર્દિકભાઈ ઘડીક ઘડીક ઢોર થશે ને આપણે ઘડીક નીણ વાટશું. પછી હવે હાર્દિકભાઈની ઇન્ટરવ્યુ લઈ લે. આ નેત શર્મા તો. અહીં તો સેલા લે સૌડ્યા ઘાસ ખાવું. કેટલા દી પછી કાજે લઈને આવ્યા. આપણે થોડુંક નીણ વાટવાનું છે. હાર્દિકભાઈ ઘડીક શાર છે. હાર્દિક, આજ રવિવારની રજા, કાલે રજા છે ને?
સોમવારે રજા છે.
રેમ્પી સડી ગઈ મતલબ. ये भाई ने ये क्या तोड़ दिया भाई साहब, 2.5 लाख का नुकसान करवा दिया। क्या कितने का?
1000 का हो गया।
कितने का?
1000 का।
बहुत महंगा है। ચાલો, ફાઇનલી આપણે નીણ વાટલી હતી, નીણ વટાઈ ગઈ. હાર્દિકભાઈનો આભાર, કારણ કે ઢોર અહીંયા ઘડીક સારા મેં નીણ વેઠી. હું ઢોર વાટત કે નીણ વાટત, સોરી સોરી, ઢોર સારત કે નીણ વાટત, ભૂલ થઈ ગઈ, કોઈ વાત નહીં. ચલો હાર્દિકભાઈ, હવે વ્લોગ પૂરો થવા આવ્યો છે આપણો. હવે 5 વાગી જાય, ઢોર લઈને જવું. તો હવે મળીએ બીજા વ્લોગમાં. કંઈ બનાવીએ કંઈ નક્કી નહીં.
આ વિડીયોને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
ના, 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 ના. એમ નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
તો હવે મળીએ આજ આના પછીના વ્લોગમાં. બાય બાય બધાને, જય શ્રી રામ.